પ્રજાપતિ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જાલિયામઠ ગામે મહાબીજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ જગ્યા પર સદગુરુ શ્રી મથુરામદાસ મહારાજની જીવિત સમાધિ અને શ્રી રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે. રામદેવ પીરના ભક્તિ પંથમાં આસ્થા અને શ્રદ્ધા ધરાવતા પ્રજાપતિ સમાજ સહિત અનેક સમાજના શ્રદ્ધાળુઓ માટે વર્ષની 12 બીજોમાં મોટામાં મોટી બીજ એટલે કે મહાસુદ બીજના પાવન પર્વે મોટી સંખ્યામાં ભક્તો ભગવાન રામદેવજીના દર્શન કરવા માટે અહીંયા ઉમટ્યા હતા. સવારે રામદેવ પીરની ડીજેના તાલે ભક્તોના ઘોડાપુર સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ શ્રી મથુરામદાસ મહારાજ અને શ્રી રામદેવ પીર ભગવાનની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ લોકગાયિકાના ભજનો પર ભક્તો ભક્તિમાં તરબોળ બન્યા હતા. શ્રી રામદેવ પીર મંદિર, શ્રી મથુરામદાસ મહારાજ ગુરુગાદી સમાધિ સ્થળ જાલિયામઠ ખાતે અખંડ જ્યોત પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સવારના 9 વાગ્યાથી રાત્રિના અખંડ જ્યોત પાઠ સુધી મંદિરે દર્શન કરવા આવતા તમામ ભક્તો માટે મંદિર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે ભક્તોએ ભજન, ભોજન અને સત્સંગનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. ઋતુલ પ્રજાપતિ સાથે જગદીશ પ્રજાપતિ અને નીરવ પ્રજાપતિ, સમાચાર 31, જાલિયામઠ ધામ, દહેગામ.